આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન હેલ્થ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉચ્ચ કક્ષાની તબીબી સારવાર માટે આયુષ્યમાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને આરોગ્યલક્ષી સેવાનો લાભ મળે, તેમના ઘર આંગણે આ આ લાભ મળી રહે તે માટે જ રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે આયુષ્યમાન મેળાના કંઈક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આયુષ્યમાન હેલ્થ મેળામાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે મેડિસિન, સ્ત્રીરોગ, બાળરોગ, જનરલ સર્જન, કાનના ગળા, આંખ, મનરોગ તેમજ ચામડી રોગ અને ડેન્ટલ તેમજ ફિઝિયોથેરાપીના તજજ્ઞ તબીબો દ્વારા નેત્રંગ તાલુકા લોકોને નિદાન અને સારવાર માટે આયુષ્યમાન મેળાનું આયોજન કરાયું છે.
આજે સીએચસી નેત્રંગ ખાતે આયુષ્માન આરોગ્ય મેળાનું આયોજન કરેલું હોવાથી ભરૂચ સિવિલથી ડૉક્ટરોની ટીમ આવેલી છે. તેમાં તજજ્ઞ ડૉક્ટરો જેવા કે બાળકોના ડૉક્ટરો છે, સ્ત્રીઓના ડૉક્ટરો છે, કાનના, ગળાના, આંખ વિભાગ, બધા જ તમામ પ્રકારના તજજ્ઞ ડૉક્ટરો આવેલા છે અને અત્યાર સુધીમાં ટોટલ એકસો દસ જેવા પેશન્ટોએ આ આયુષ્માન આરોગ્ય મેળાનો લાભ લીધેલો છે. આ મેળો દોઢ બે વાગ્યા સુધી ચાલશે.